તો આફળો ફાફળો થઈ ગયો હા હા આટલા પૈસા હું તો રોકું છું અલ્યા આ કરસન મારું બીડું કઈ આ કોરું કાચે આટલો વરસાદ આવે મારું બીડું ખેતી કરવા નઈ દે હું હા તે હું એટલે તો કહું હું લ્યા ભાઈ આ કોરું કાડક બેનું રે આ બધી હોર રાખવી એના કરતા ભટકાઈ મારો ક કો હારા ભાવ આવે અને મને હડતાલ દે ને મારે જરૂર હે લ્યા એ ના ભટકાઈ મારવાની એ ઓળતું લે કરશન ખોટી વાતો કરે નહીં શું કહેવાય કરશન વિલજી ચમ આ બાજુ અલ્યા કાલ રાતે વરસાદ આવ્યો કે જોવા આવ્યો તો પાણી જેટલો ભરવાણે હું એ બધું તો હોય પણ તમે આ વખત ચમ શેતરમાં વળ્યા હો શેતર માં મુતા ભાઈ જોવા આવ્યો તો ખાલી થોડા પૈસા આયા હ તે કીધું પૈસા ચો રોકવા એની સલાહ જોવા હ કીધું શેતરમાં ઓટો માર્યો તમાર જેવા મોણસો મળ ચલાલ આલે તે ઇના માટે શેતરમાં ઓટો મારવાની જરૂર નથી તારા પૈસા રોકવા ને શેર બજારમાં રોકી દે આવો અને પછી હુઈ જા ગેર જઈને તાર ડબલ થઈ જાવ ખબર એ ની પડે આલે તું શેર બજારમાં રોક્યા વગર એના કરતાં એક કામ કર આ ચોમાસું પાક વાહી દે અને ફર્સ્ટ ક્લાસ શાંતિથી ઘેર જઈને સુઈ જા તારા લેવાન ટાઈમે આવી જ બરાબર હું બરાબર અને વરસાદ ના આવ્યો તો શું લઈ વંટ્યાક અલ્યા એના કરતા પેનિક શેર લઈ લે નેના નાના શેર આવ અને રોકીને ભૂલી જવાના તારા દ ગણા થઈ જશે ખબર નહીં પણ પેનિક એટલે પેનિક શેર એટલે ગુજરાતી ભાષામાં કહેવાય દુઃખદાયક શેર જો થયા ઊંચા તો ઘણી વારમાં દસ ગણા પૈસા થઈ જાય ને કે જીરો

આટો ને પેલો બાવાજી લોટ માંગવા આવે ને એવી રીતે થાય આ તો કોઈ નઈ એવું હોય તો આપણે પેલા કંપનીના ના શેર લઈ લેવાના રિલાયન્સ નો ટાટા સ્ટીલ નો ટાટા મોટર નો એને કદી પોઈ ના પડે હારા ભાવાલ છી અલ્યા તું આ જોતો નઈ આ યુદ્ધ તો અહીંયા આપણો ઇઝરાયલ ને પેલો પેલો આ થયો રશિયા નો આ બધા તો એના મોટી મોટી કંપનીઓ ને પોઈ પડે એના કરતાં મારી વાત સાચી મોન એક બેસ્ટ લાઈ દે એનું પાડું મોટું થશે એટલે એ ડબલ મૂડી થવાની

લગી બંગલા બોધી દીધા અને અમે હાથમાં મારી રહીએ મેઢી ઉપર તે અને મિત્રો જેટલા અવસર કાઢી આ ખેતીમાં આ કોઈ એવું જરૂર નહી આ ખેતી તો બધું કરી

બરાબર હમ્મ પણ સિત્તેર એસી હજાર આ તો બજેટ બહાર નીકળી ગયું યાર સમતે તારભાઈ જેટલું બજેટ માર તો આયા હા હમણાં પૈસા તો પચ્ચીસો રૂપિયા જેવા આયા હા અલ્યા પચીસો રૂપિયા તારા એ ને તું હા કરવાની વાત કો કરી પચીસસો એટલે હું તો મારા માટે જ પચીસો વધારે તાર સુધી પાંચસો રૂપિયા ભાડ્યા નહીં પચીસો આયા હું તો આફળો ફાફડો થઈ ગયો હા આટલા પૈસા હું તો રોકું છું હું તો ટેન્શન મળે તું જવાન કર પચીસો રૂપિયા લઈ રોકાણ કરવાની આંકડો ખોટો આવે ભાઈઓ લડાવ અંદર અંદર લડા હું તો સલાહ લેતા ભાઈ એમ નહીં તો આજ પચીસો આ કાલ પોત લાખ આવે ને આ તો પોત લાખ આવે ને એટલે આવજે જોજે

પણ હજી સુધી એક રૂપિયો સોનો તને હેડફણ કર્યા પછી પચીસો રૂપિયા કોક ની જમીન ઉધેડવાય અને કોક ચોમાસુ પાક કર આગળ પોઈન્ટ ખબર પડતી હડતું મગજ શેતામ પડી હોય શેર બજાર માં તો પછી કરી પચીસો રૂપિયા તું તાર વેલ એમાં પાછું છે ખબર જેટલા હોય એટલા રોકાય આવું આમાં પચીસો માં તું આવે વન્ટ બરોબર એટલે શેરબજાર મારું તે પછી શેર શેરબજાર મારું કઈ કસ ઓેતી કરાય જરા કમેન્ટમાં કેજો હેઠજો આ તો લડો ને આ બે જણા મુ પૂછવા આવ્યો તમે કયો હેડો